નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પંદરમું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. છોટે મહંત. મીંગોળાની સીમમાં નદીને ઉપરવાસ ખાખી બાવાઓની જમાત ઉતરી છે. ગિરનાર ઉપર ગુરુ દત્તાત્રેયના પગલાંના દર્શન કરીને જમાત પાછી વળી છે અને હવે દ્વારકાની છાપ લેવા આગળ વધી રહી છે. ગોમતીજીમાં સ્નાન કરી રણછોડરાયજીના દર્શન કરીને જમાત બદ્રી કેદારની જાત્રાએ જનાર છે. મહંત ભૈરવનાથજીની મહત્તા અને જાહોજલાલીનો પાર નથી. ગોકુળિયા જેવા ત્રણ ગામડાનો ગરાસ એમને ત્યાં ઠલવાય છે. એ ઉપરાંત ભાવિકો તરફથી મહંતજીના ચરણકમળના અઢળક નાણાંનો ઢગલો થાય છે. ભૈરવનાથજીનો દોરધમામ અને ઠાઠ અમીરી છે. અત્યારે જાત્રાએ નીકળ્યા હોવા છતાં એમની રહેણી કહેણી બધી રજવાડી છે. સાથે માન્યા, પાલખી અને ગાડા ગધેડાનો પાર નથી. જ્યાં મુકામ નાખે ત્યાં ઘડીના છઠ્ઠા ભાગમાં તંબુ રાવટીઓ તણાઈ જાય છે. આલીશાન રસોડામાં માથોડું ઊંચા દેગ ચડી જાય છે. એની માથે નિસરણીઓ માંડી માંડીને સાધુ લોકો ખીચડી ઓરે છે. મહંતજીની રાવટી ઉપર ભગવી ધજા ફરકે છે. તખ્ત ઉપર બિરાજેલા ભૈરવજીને ચામર છત્ર ઢોળાય છે. બહાર બે સાધુઓ નેકી પોકારે છે. પહોરે પહોરે ચોઘડિયા લાગે છે. નિશાન, ડંકા ને નોબત આ સાધુની સત્તા અને સાહેબી સૂચવે છે. પોરો ખાઈને સંઘ આગળ ચાલે એટલે તરત આ વૈભવલીલા સંકેલાઈ જાય અને ઉચાળા ભરીને સહુ આગળ વધે. મીંગોળાની સીમમાંથી એવી રીતે જ મહંતજીએ ઉચાળા ભરાવ્યા છે. સરસામાનના ગાડા ભરીને જમાત દ્વારકાને મારગે ચાલે છે. પગપાળા ચાલતા ઉત્સાહી સાધુઓ આખે રસ્તે ભજન કીર્તનની ધૂન બોલાવતા જાય છે. ગોમતીજીના દર્શનથી થનારો આનંદ તેઓ અત્યારથી જ વ્યક્ત કરી રહ્યા છે. ગરજે ગોમતીજી કે ગાજે સાગર, રાજે શામળાજી ગાજે ઝાલર, સોહે એર સાજી કે સ્વામી સુંદર. મણજા ઝળહળેજી કે દીપક મંદર, ભગવત રાજ્યા છે કે મુજ પર ભૂપતિ. અહતસ ઉતરેજી કે ઉપર આરતી, ગામ દુવારકાજી કે સરિતા ગોમતી.
કથળ લીડિયાજી કે ભાખે કીર્તિ. આજે ભજન કીર્તનની ધૂનમાં જમાતે સારો પંથ કાપી નાખ્યો. રણછોડરાયજીના દર્શનના ઉત્સાહમાં યાત્રીઓના પગ પણ ચપોચપ ઊપડતા હતા. રાત પડતાં પહેલાં તો મીંઢોળાને ક્યાંક દૂર મૂકી દીધું હતું. જમાતે ફરી ડેરા નાખ્યા ત્યારે સહુ માણસો તેમ જ ગાડાના બળદો થાકી લોથ થઈ ગયા હતા. ઉચાળા છોડતાં છોડતાં એક કૌતુક બની ગયું. ખીચડી રાંધવાના દેગડા ઉતરતાં એમાં કશુંક સળવળતું લાગ્યું. સાધુઓને પહેલાં તો ભય અને પછી આશ્ચર્ય ઉપજ્યાં. સામટા સાધુઓએ સાથે મળીને દેગની અંદર તપાસ કરી તો મોંએ ગાભાનો ડૂચો અને હાથ પગે દોરડાની મુશ્કે ટાટ બાંધેલું એક બાળક મળી આવ્યું. ભંદગ્રસ્ત દશામાં એ જાણે કે ગુંગળાતું હતું. કોઈ પોચા હૃદયના સાધુથી બાળકની આ યાતના ન ખમાતાં એણે આગળ આવીને બાળકને મોંએ ઠસઠસાવીને બાંધેલો ડૂચો છોડી નાખ્યો અને તરત બાળકે રડવા માંડ્યું. સાધુઓના ટોળામાં કરતાલ અને કાંસી જોડાના કર્કશ અવાજોને બદલે આવો કૂણો કોમળ અવાજ ક્યાંથી એ જાણવા આખી જમાત બાળકને વીંટળાઈ વળી. હાથ પગ છૂટા થતાં બાળક તો આદમ પ્રમાણે રમવા કૂદવા લાગ્યું. વાતાવરણની અપરિચિતતા પણ એના ખેલની આડે ન આવી શકી. સાધુઓ તો આ કૌતુક જોઈને નાચી ઊઠ્યા. કોઈએ બાળકને કાખમાં તેડ્યું તો બીજાએ પોતાની કાંધે ચડાવ્યું. એક જણે પોતાના ભગવાનનો દડો બનાવી બાળકને રમવા આપ્યો. બીજાએ પોતાની ચલમની ભૂંગળીમાંથી પાવો વગાડીને બાળકને રીઝવવા કરી જોયું. અંગૂઠાના ટાચકા વાગ્યા, બળદની ઘૂઘરમાળા ધમકી. કોઈએ કમંડળમાં કાંકરા ભરીને ઘૂઘરો પણ પૂરો પાડ્યો. છેવટે સહુ નાચતા કૂદતા બાળકને મહંતજી પાસે લઈ ગયા. બધી વાતથી વાકેફ થયા પછી ભૈરવનાથજીએ બાળકને ઝીણી નજરે અવલોકવા માંડ્યું. એના રૂપ રંગ બધું તપાસ્યું. નાકે નૈણે પણ નીરખી લીધું. ધોળીધૂધ ચાંદનીમાં મહંતજીની નજર બાળકની પીઠ ઉપર પડી અને ચમક્યા, જાણે કે ઘણું ઘણું સમજી ગયા હોય એમ. ઘણી વાર તો ઊંડા ચિંતામાં ડૂબકી મારી ગયા અને પછી અંદરથી તાગ લઈ આવેલા મરજીવાની જેમ એ ચિંતનનો સાર મર્મ કહી સંભળાવ્યું, આપણું મહત્ ભાગ્ય છે કે ભાગ્ય જીવ આપણી જમાતમાં ભળ્યો છે. ગુરુ દત્તાત્રેયે જ મોકલ્યો છે એમ સમજજો. મહંતજીનો આદેશ સાંભળીને સહુ સાધુઓનો બાળક પ્રત્યેનો આદર વધી ગયો. મહંતજી જેટલા જ માનપાન આ બાળકને પણ મળવા લાગ્યા.
કોઈક તીક્ષ્ણ સાધુએ તો એક દિવસ મજાકમાં જ પણ કહી લીધું, "યહ નયા બાલક છોટે મહંતજી હૈ." અને ત્યારથી આખી જમાતમાં બાળકનું નામ છોટે મહંત પડી ગયું. બાળ બ્રહ્મચારી ભૈરવનાથને આ મીઠડી બોલી બોલતા બાળક પ્રત્યે અખૂટ વાત્સલ્ય ઉભરાઈ આવ્યું. તેમણે એને રાજી રાખવા માટે અછોઅછ વાના કરવા માંડ્યા. પોતાના આસનની પડખોપડખ એક નાનકડા વ્યાઘ્રચર્મ ઉપર બાળકને આસન આપવામાં આવ્યું. થોડા જ મહિનામાં બાળકની તેજસ્વી પ્રતિભાનો સૌને પરચો થવા લાગ્યો. અસલ અમીરી બંદનું એ ફરજંદ રજવાડી લાલનપાલનમાં અજબ ઝળકી ઊઠ્યું. એના વિશાળ કપાળ અને તાલકાના ઝબકારા પાસે જોતજોતામાં મહંતજી પણ ઝાંખા લાગવા માંડ્યા. સાધુગણને ખાતરી થઈ ચૂકી કે મહંતજી આ બાળકને પટ્ટશિષ્ય બનાવશે અને પોતાનો વારસો સોંપતા જશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.